એન.એસ.યુ.આઈ. દ્વારા વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્ને એમકે યુનિવર્સિટીના સત્તાધીશોને આવેદનપત્ર પાઠવાયું. એન.એસ.યુ.આઈ. દ્વારા વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્ને એમકે ભાવનગર યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર પાઠવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં એન.એસ.યુ.આઈ. જિલ્લા પ્રમુખ જયરાજસિંહ ગોહિલની આગેવાની હેઠળ એમકે ભાવનગર યુનિવર્સિટીના કુલસચિવને આવેદનપત્ર પાઠવી એમકોમ એક્સટર્નલ એમએ બાહ્ય અભ્યાસક્રમની પરીક્ષા જે સીએ સીપીટી આઈપીસીસીની પરીક્ષા સાથે રાખવામાં આવતા તેની પરીક્ષા પાછળ રાખી બીએસસી સેમ 4ની પરીક્ષા લેવી અને તેના વિકલ્પ આપવા તથા અન્ય પરીક્ષાઓના પરિણામોને ઝડપથી જાહેર કરવા સહિતના પ્રશ્ને ઉકેલ કરવાની માંગ કરી હતી.
વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. વિદ્યાર્થીઓના પડતર પ્રશ્નો દૂર કરો. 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 વિદ્યાર્થીઓને ન્યાય આપો. વિદ્યાર્થીઓને ન્યાય આપો. વિદ્યાર્થીઓને ન્યાય આપો. વિદ્યાર્થીઓને ન્યાય આપો.
અરે વીસી, અરે વીસી, વીસી તેરી દાદાગીરી
નહીં ચલેગી, નહીં ચલેગી.
વીસી તેરી દાદાગીરી
નહીં ચલેગી, નહીં ચલેગી.
અરે વીસી, અરે વીસી.
એક બાજુ સીપીટીની પરીક્ષા છે, બંને પરીક્ષા સાથે છે અને એક્સ્ટ્રા ડિપાર્ટમેન્ટમાં છે, તો એના માટે યોગ્ય નિર્ણય લેવો જોઈએ યુનિવર્સિટીએ કે આટલી મહામહેનત વિદ્યાર્થીઓ કરતા હોય તો આપણે એક પરીક્ષા આમ તો કરીએ જ છીએ. આ 21 તારીખની પરીક્ષા હતી, એ પાછી આપણે પહેલી તારીખે એફવાય સેમેસ્ટર વનની લઈ ગયા, તો આવો બધો નિર્ણય આપણે કરી શકીએ છીએ, તો આવો વિદ્યાર્થી આપણે નિર્ણય ન કરી શકીએ. બીજો પ્રશ્ન એ છે મારો કે બીએસસી સેમ 4ની પરીક્ષા છે, પેપર અને 28 માર્ક્સની ભૂલ, માત્ર 12નું પોતાની મનમાની પેપર. હું તો એમ કહું છું કે આવી પરીક્ષાનું જેને પેપર કાઢ્યું હોય ને એને સસ્પેન્ડ કરવા જોઈએ, કે જેને એ નથી ખબર પડતી તમારો અભ્યાસક્રમ શું છે. તમે શું વિદ્યાર્થી સાથે એવી છેડતી કરી શકો કે બહારનું તમે પૂછી શકો વિદ્યાર્થીઓને, બહારનું પૂછો અને પ્લસ એની સામે યુનિવર્સિટી એવી દાદાગીરી કરે, યુનિવર્સિટી એવી દાદાગીરી કરે, એવી ફોકસ નીતિ કરે કે અમે તમને 42 માર્કનું ગ્રેસિંગ આપીએ, 70 માર્કનું પેપર 42માંથી 70 કર્યા, તો આ કઈ રીતે ચાલે છે? શું તમારે અને હું હોય, તમે અને હું એક વિદ્યાર્થી તરીકે આપણે જઈએ ભણવા, 70 માર્કનું પેપર પૂછે, 42 માર્કનું સાચું હોય તો આપણે શું સાહેબ પાસ થઈ શકીએ 42 માંથી કેવી? આવો સાહેબ વિચાર કરવો જોઈએ આપણે.
યુનિવર્સિટી દ્વારા ઘણા પણ પ્રશ્નો છે જે અત્યાર સુધી ઉકેલવામાં આવ્યા નથી. યુનિવર્સિટી દ્વારા એમકોમ, બીકોમ સેમેસ્ટરવાળી સિસ્ટમની પરીક્ષાઓ જે સીએ, સીપી, આઈપીસીસી તથા સીપીટીની સાથે જ લેવામાં આવેલ છે. તેથી યુનિવર્સિટીને રજૂઆત કરવામાં આવી છે કે આ બધી પરીક્ષાઓ પાછળ લઈ જવા વિનંતી તથા આગામી આગામી સમયમાં બીએસસી સેમ 4ની, જેમાં 28 માર્કનું બહારનું અભ્યાસક્રમ પૂછાયેલ હતો, જે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ખૂબ અંધકારમય છે, તેની રજૂઆત અમે યુનિવર્સિટીને કરી છે. જો આ બધા જ પ્રશ્નોનો ઉકેલ 5-6 દિવસમાં નહીં લાવવામાં આવે આગામી સમયમાં, તો એન.એસ.યુ.આઈ. દ્વારા આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.